શું તમને પણ બોડીમાં વારંવાર ખંજવાળ આવ્યા કરે છે? તો આ ખંજવાળ આવવા માટેના બહુ બધા કારણો હોય છે અને એની પ્રોપર treatment લઈએ તો એનું સોલ્યુશન ચોક્કસ આવી શકે છે. ઘણીવાર કેવું છે, આપણે નોર્મલી અમુક સિઝન પ્રમાણે સ્કિનમાં ખંજવાળ આવતી હોય, જેમ કે શિયાળો છે, વેધર ડ્રાય હોય અને ઠંડી હોય, એના લીધે સ્કિન ડ્રાય થતી હોય છે, તો એના લીધે પણ ખંજવાળ આવતી હોય છે. તો એમાં મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવો પડે. આ ઉપરાંત ઉનાળામાં ઘણીવાર ગરમીના લીધે આપણે લાલ ઝીણી ઝીણી ફોડલી થતી હોય છે કે જેને આપણે અળાઈયું કહેતા હોય છે. આ ઉપરાંત ફંગલ ઇન્ફેક્શન એટલે કે ધાધર થતી હોય છે. તો આ બંને જે છે વારંવાર ઉનાળામાં થતા હોય છે, તો એની યોગ્ય સારવાર કરવી જોઈએ. આ ઉપરાંત ચોમાસામાં ઘણીવાર વાતાવરણ ભેજવાળું હોય, આપણે કપડાં ભીના વારંવાર થતા હોય, તો એમાં પણ ફંગલ ઇન્ફેક્શન વધારે થતું હોય છે. આ ઉપરાંત ચોમાસામાં ઘણીવાર જીવાતનું પ્રમાણ વધારે હોય તો એ પણ કરડવાથી ઘણીવાર બોડીમાં ખંજવાળ આવતી હોય છે. આ બધા સિઝનલ પ્રમાણે જે અમુક ચેન્જ થતા હોય છે એના લીધે ખંજવાળ આવતી હોય છે. ઘણીવાર આપણને કોઈ એવી એલર્જી હોય છે, જેમાં ખાવાની એલર્જી હોય, ઘણીવાર દવાની એલર્જી હોય, ઘણીવાર વાતાવરણની એલર્જી હોય તો પણ આપણને ખંજવાળ આવતી હોય છે. તો એને એકોર્ડિંગ allergn test કરાવી અને એમાં એલર્જી કઈ છે એના એકોર્ડિંગ એની સારવાર કરાવવી જોઈએ, તો એનું આપને યોગ્ય સારવાર અને એનું સોલ્યુશન મળે છે.